ખોટે રસ્તે લઈ જવાના પ્રયત્ન કરનાર લોકો પર, ખાસ કરીને ધર્મ પરિવર્તનના વિષયની અંદર, ખાસ કરીને ધર્મ પરિવર્તનના વિષયની અંદર સરકારી અને કાયદાકીય સકંજામાંથી છૂટવાની બારી નહીં બચે તે પ્રકારના પગલાં ભરવામાં આવશે.
દક્ષિણ ગુજરાતમાં આજે મોરારી બાપુની કથા ચાલી રહી હતી. એ દરમિયાન ગુજરાત રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi એ ત્યાં પહોંચે છે, એમનું સ્વાગત સન્માન કરવામાં આવે છે. ત્યારબાદ ત્યાંથી સ્પીચ આપવા માટે, પ્રતિક્રિયા આપવા માટે સ્ટેજ પર જાય છે અને મોરારી બાપુની હાજરીમાં એક એવી વાત કહે છે કે લોકો કહે છે કે ભાઈ વાત તો સાચી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાભી. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. દક્ષિણ ગુજરાતમાં મોરારી બાપુની કથા ચાલે છે. તાપીમાં એ ચાલી રહેલી મોરારી બાપુની કથામાં આજે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પહોંચ્યા હતા, જ્યાં તેમણે મોરારી બાપુના આશીર્વાદ લીધા. આશીર્વાદ બાદ તેમણે કથા સાંભળવા આવેલા શ્રોતાઓને સંબોધન કર્યું હતું. પોતાના સંબોધનમાં ધર્મ પરિવર્તન કરાવનારોને ચેતવણી આપી હતી. તેમણે કહ્યું કે જો આદિવાસી ભાઈ બહેનોને ખોટી રીતે ફસાવીને ધર્મ પરિવર્તન કરવામાં આવશે તો હવે તેની ખેર નથી, કાયદામાં પણ તેમના માટે કોઈ છટકબારી નહીં બચે. જ્યારે આખી વિગતો ચાલતી હતી ત્યારે મોરારી બાપુ પણ સાંભળતા હતા અને ત્યાં લોકો હતા, એ લોકો પણ તાલીઓના ગડગડાટ સાથે હર્ષ સંઘવીને વધાવતા હતા. એ સાહેબ દ્રશ્યો પણ જોયા જેવા હતા કે લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી હતી, મોરારી બાપુની કથા સાંભળવા માટે આવ્યા હતા અને ત્યાં હર્ષ સંઘવીએ ધર્મ પરિવર્તનની વાત વિશે કહ્યું અને લોકો તાલીઓના ગડગડાટથી Harsh Sanghavi અને મોરારી બાપુને વધાવતા જોવા મળ્યા. શું કહ્યું હર્ષ સંઘવીએ પેલા એ કથામાં, આવો સાંભળીએ.
પૂજ્ય બાપુના ચરણોમાં કોટી કોટી વંદન. હું તાપી જિલ્લાના અને દક્ષિણ ગુજરાતના સૌ આદિવાસી ભાઈ બહેનો વતી પૂજ્ય બાપુને વંદન કરું છું, એમનો આભાર માનું છું. પૂજ્ય બાપુની અતિ વ્યસ્તતા વચ્ચે બી એમના મનથી, એમની ભાવનાથી, એમના વિચારોથી એમને સ્પેશિયલ તાપી જિલ્લાના સોનગઢ ખાતે આ અતિ વ્યસ્તતા વચ્ચે બી આટલા દિવસનો સમય આપીને આપણે સૌને ધન્ય ધન્ય કર્યા છે, તે બદલ હું એમને આભાર માનું છું. પૂજ્ય બાપુની અનેક ચિંતાઓ, એમની આપણા સૌ પ્રત્યેની લાગણી અને ધર્મ, આપણા સંસ્કારો, આપણી સંસ્કૃતિ માટે એમને અનેકવાર અનેક ચિંતાઓ, અને માત્ર ચિંતા નહીં પરંતુ ચિંતા જોડે જોડે પોતે એને કઈ રીતે આગળ વધારી શકે એવા વિષયોમાં, સામાજિક વિષયોમાં કઈ રીતે સમાજમાં બદલાવ લાવી શકાય તે માટે એમને પોતે પોતાનું ખૂબ મોટું યોગદાન આપ્યું છે. તે બદલ મારા જેવા યુવાનો, જે ગુજરાતના લાખો કરોડો યુવાનો છે, એ સૌ આપના આભારી છે કે અમને સૌને આપણી સંસ્કૃતિ જોડે જોડી રાખવા માટે, ધર્મ જોડે જોડી રાખવા માટે આપશ્રીના માધ્યમથી અનેકવાર માર્ગદર્શન પ્રાપ્ત થયું છે. તે બદલ બી હું આપનો આભાર માનું છું. હોલીનો તહેવાર છે અને આ હોલીના તહેવારે આપણા બધાના જ પરિવારોમાં દેશભરમાં રામ રાજ્ય, રામ રાજ્ય ખરા અર્થનું જે સ્થાપિત કરવાની દિશામાં પ્રધાનમંત્રી શ્રી કામ કરી રહ્યા છે, એમાં પૂજ્ય બાપુની પ્રેરણાથી આપણા સૌના ઘરમાં વધુમાં વધુ સુખ આવે, સમૃદ્ધિ આવે અને શાંતિ મળે તેવી હું આપ સૌને શુભકામનાઓ આપું છું. હોલીના રંગ જેમ ખુશીઓ લાવે છે એમ આ કથાના માધ્યમથી મને વિશ્વાસ છે કે જરૂરથી તાપી જિલ્લાના ગામ ગામમાં, આદિવાસી વિસ્તારના ગામે ગામ સુધી આ હોલીના રંગની ખુશીઓનો જે રંગ છે એ આ કથાના માધ્યમથી ઘર ઘર સુધી જરૂરથી પહોંચશે. પૂજ્ય બાપુ, હું આપને આશ્વસ્ત કરવા માંગુ છું કે મારા આ આદિવાસી ભાઈ બહેનો જે ભોલા ભાલા ભગવાનનું બીજું સ્વરૂપ છે, એવા મારા આદિવાસી ભાઈ બહેનોને કોઈ ફોસલાવી, કોઈ બી પ્રકારે ખોટે રસ્તે લઈ જવાના પ્રયત્ન કરનાર લોકો પર ગુજરાત સરકાર ગંભીરતાપૂર્વક પગલાં લે છે અને લેશે.
આપણો આદિવાસી વિસ્તાર એટલે સંસ્કૃતિ અને પ્રભુ ભક્તિ જોડે જોડાયેલો વિસ્તાર છે, પરંતુ આવા ભોલા ભાલા આદિવાસી ભાઈ બહેનોને ખાસ કરીને ધર્મ પરિવર્તનના વિષયની અંદર જો કોઈ બી પ્રકારે કોઈ બી ગામમાં જો ખોટી રીતે ફસાવવામાં આવશે તો સરકારી અને કાયદાકીય સકંજામાંથી છૂટવાની બારી નહીં બચે તે પ્રકારના પગલાં ભરવામાં આવશે. અને બાપુ, મને જાણીને હું ખૂબ ધન્ય ધન્ય અનુભવી રહ્યો છું કે આપે આ આપણા આદિવાસી વિસ્તારમાં દર વર્ષે એક કથા આપવાનો જે નિર્ણય લીધો છે એ અમારા સૌ માટે ખૂબ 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 મોટી વાત છે. તે બદલ બી હું આપનો આભાર માનું છું અને આપને ફરી એકવાર મારા સૌ આ નગરજનો વતી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું બાપુ.
રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi આજે તાપીના સોનગઢ ખાતે મોરારી બાપુની રામકથામાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે ધર્મ પરિવર્તન અંગે મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે આદિવાસી ભાઈઓ બહેનો ભગવાનનું બીજું સ્વરૂપ છે. એવા ભાઈઓ અને એવા બહેનોને ફોસલાવી ખોટા રસ્તે લઈ જનાર પર ગુજરાત સરકાર ગંભીરતાથી પગલાં લેશે. ભોળા ભાળા આદિવાસી ભાઈઓ બહેનોને ખાસ કરીને ધર્મ પરિવર્તન બાબતે કોઈ પણ પ્રકારે ખોટી રીતે ફસાવવામાં આવશે તેવા લોકો માટે કોઈ છટકબારી હવે નહીં બચે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi અને પ્રભારી મંત્રી મુકેશ પટેલે મોરારી બાપુને તિલક કરી ધૂળેટી પર્વની શુભેચ્છા પણ આપી હતી. હર્ષ સંઘવીની આ પ્રતિક્રિયા પર તમે શું માનો છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.